Shri Gagajibhai G. Sutariya Prathamik Shala, ધોરણ 8, વિષય ગુજરાતી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કવિતા 13 શરૂઆત કરીએ, જેનો સાહિત્ય પ્રકાર છે ગઝલ, જેના કવિ છે હર્ષ બ્રહ્મભટ્ટ. આપણે કાવ્યની સમજૂતી મેળવી લીધી અને કાવ્યગાન પણ કરી લીધું. તો આજે આપણે સ્વાપોથીમાં લેખન કાર્ય કરીશું. તો તમે તમારી સ્વાપોથી અને બોલપેન તમારી સાથે રાખશો અને મારી સાથે સાથે લખશો. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ અક્ષર સામે આપેલા બોક્સમાં લખો. પહેલું, શરૂઆત કરીએ કાવ્યનું સ્વરૂપ કયું છે? એ ગીત, બી ગઝલ, સી ભજન, ડી મુક્તક. તો આમનો જવાબ આવશે બી ગઝલ. વિકલ્પ નંબર 2, શરૂઆત કરીએ કાવ્યમાં કવિ કહે છે કે એ ભૂતકાળને ભૂલી જવાની શરૂઆત કરીએ, આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ, સી આજને સુધારવાની શરૂઆત કરીએ, ડી દુઃખોથી નહીં ડરવાની શરૂઆત કરીએ. તો વિકલ્પ નંબર 2નો જવાબ આવશે બી આવતીકાલને ઉજ્જવળ બનાવવાની શરૂઆત કરીએ. હવે વિકલ્પ નંબર 3 જોઈએ. પોતાની જાતને કેવી કરવાની કવિ કહે છે? એ બહારથી દેખાય તેવી સ્વચ્છ સુંદર, બી દુઃખોથી ડરી ન જાય તેવી, સી બહારથી જેવી સ્વચ્છ સુંદર તેવી અંદરથી પણ સ્વચ્છ અને સુંદર, ડી હોય ત્યાં મહેકતું કરીએ એવી. તો વિકલ્પ નંબર 3નો જવાબ આવશે સી બહારથી જેવી સ્વચ્છ સુંદર તેવી અંદરથી પણ સ્વચ્છ અને સુંદર. તો પ્રશ્ન નંબર 1 વિકલ્પ 3 એ 3 તમારે તમારી સ્વાપોથીમાં મારી સાથે પૂર્ણ કરવાના છે. પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આપણને જે મળ્યું છે એને સૌથી ખાલી જગ્યા કરવા પ્રયત્ન કરીએ. તો બે ગણું કે સવાયું? તો આ ખાલી જગ્યામાં જવાબ આવશે સવાયું. બીજી ખાલી જગ્યા જોઈએ. દુઃખોથી હર વખત ખાલી જગ્યા ન થઈ જવું. તો માત, જવાબ આવશે માત ન થઈ જવું. ત્રીજું, આપણી જાતને ખાલી જગ્યા સ્વચ્છ સુંદર બનાવવી જોઈએ. તો અંદરથી, એમાં કૌંસની અંદર ઉપરથી અંદરથી, તો જવાબ આવશે અંદરથી. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલું, કવિ હર્ષ બ્રહ્મભટ્ટનું મહેકતું કરવાનું કહે છે કે કવિ બ્રહ્મભટ્ટ શું મહેકતું કરવાનું કહે છે? જવાબ જોઈએ. કવિ આપણને જ્યાં હોઈએ ત્યાં બધું જ મહેકતું કરવાનું કહે છે, એટલે કે કવિ આપણા સારા કાર્યોથી સુગંધ ચારે તરફ ફેલાવવાનું કહે છે. બીજો સવાલ જોઈએ. કવિ હર્ષ બ્રહ્મભટ્ટ શેને શેને રળિયાત કરવાનું કહે છે? તો કવિ આપણને ઘરને, નગર કે ગામને અને આખા જગતને રળિયાત, રળિયાત એટલે સુંદર કરવાનું કહે છે. ત્રીજો સવાલ જોઈએ. કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો કે કવિ પોતાની જાતને તે બહારથી જેવી સુંદર દેખાય છે તેવી જ અંદરથી પણ સુંદર બનાવવાનું કહે છે, કેમ કે માણસની આંતરિક સુંદરતાની જ સમાજ, જગત સુંદર બનાવી શકે છે. તો કે માણસની આંતરિક સુંદરતાથી જ આપણે સમાજ અને જગતને સુંદર બનાવી શકીએ છીએ. પ્રશ્ન 1, 2 અને 3 તમે સ્વાપોથીમાં લખી લો. હવે આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ. નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પહેલું, કવિ હર્ષ બ્રહ્મભટ્ટ આવનારી કાલને શું આપવા માગે છે? તો જવાબ જોઈએ. કવિ આવનારી કાલને એક નજરાણું આપવા માગે છે. દુનિયાને સુંદર બનાવવા માટે આપણને વડીલો પાસેથી જે સંસ્કારો વારસો મળ્યો છે એ વારસામાં આપણે આપણું પણ કંઈક સારું ઉમેરણ કરી નવી પેઢીને ભેટમાં આપવા જઈએ છીએ, જેથી પેઢી પછીની પેઢી પણ એ સંસ્કારોનું જતન કરી એમાં કંઈક ઉમેરવાની પ્રેરણા મેળવે. આમ કવિ જે મળ્યું છે એને સવાયું કરીને નવી પેઢી દ્વારા એને સાચવી અને સાચવણી રાખવા ઈચ્છે છે. હવે બીજો સવાલ જોઈએ. કવિ હર્ષ બ્રહ્મભટ્ટ કઈ કઈ વાતની શરૂઆત કરવાનું કહે છે? તો કે કવિ કહે છે કે આપણે ભૂતકાળને ભૂલી ઉજ્જવળ ભવિષ્ય બનાવવાની શરૂઆત કરીએ. દુઃખોના રોદણા રડવાના મૂકી દુઃખોને જીરવાની શક્તિ મેળવીએ. આપણી જાત બહારથી જેવી સુંદર છે તેવી જ સુંદર એને અંદરથી પણ બનાવીએ. જ્યાં હોઈએ ત્યાં સારા કાર્યો દ્વારા સૌને સુવાસિત કરીએ. આખા જગતને પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કરીએ. આપણને જે કંઈ મળ્યું છે તેમાં કંઈક ઉમેરીને નવી પેઢીને આપણો સંસ્કાર વારસો ભેટ આપવો જોઈએ. પ્રશ્ન નંબર 3, દુઃખો વિશે કવિ હર્ષ બ્રહ્મભટ્ટ શું કહે છે? આપણે જવાબ જોઈએ. દુઃખો તો દરેક વ્યક્તિના જીવનમાં આવે છે, પણ એ દુઃખોથી વ્યક્તિએ હારી જવાની જરૂર નથી. દુઃખોને જીરવીને આપણને એમાંથી જ સુખને શોધી કાઢવાનું છે. દુઃખ માણસને મજબૂત બનાવે છે. દુઃખોમાંથી રસ્તો શોધી કાઢવાનો સહુ પ્રયત્ન કરે અને દુઃખોને હરાવે એવું કવિ ઈચ્છે છે. પ્રશ્ન નંબર 5 જોઈએ આપણે કે નીચેના શબ્દોનો અર્થ આપો. રળિયાત તો સુંદર, સોગાત તો ભેટ અથવા નજરાણું. પ્રશ્ન નંબર 6, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. માત કરવું એટલે હરાવવું. વાક્ય જોઈએ. રાણા પ્રતાપે ભલભલા રાજાઓને માત કર્યા હતા. પ્રશ્ન નંબર 7, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતથી શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. તમારે પાઠ્યપુસ્તકમાંથી કાવ્ય પંક્તિ પૂર્ણ કરવાની છે.
પ્રશ્ન નંબર 8, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવીને લખો. પહેલો શબ્દ છે સોગાત. સોગાત એટલે ભેટ અથવા નજરાણું. આપણે આગળ એનો અર્થ જોઈ લીધો છે. તો વાક્ય બનાવીએ. મહેશને તેના જન્મદિન નિમિત્તે વિવિધ સોગાત મળી અથવા ભેટ મળી. બીજો શબ્દ છે રળિયાત. તો એનો અર્થ થાય સુંદર. આપણે સૌએ મળીને આપણા ગામ અને નગરને રળિયાત કરીએ. પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્યો પૂરા કરો. પહેલું, કવિના કહેવા મુજબ આપણે ઘરને રળિયાત કરવાનું છે, નગર અને જગતને રળિયાત કરવાના છે કે ઘર, નગર અને આખું જગત રળિયાત કરવાનું છે? તો એમનો જવાબ આવશે ત્રીજો કે ઘર, નગર અને આખું જગત રળિયાત કરવાનું કવિ કહે છે. બીજું જોઈએ આપણે, શું માત થઈ જવું દુઃખોથી નો અર્થ થાય છે કે આપણે દુઃખોને માત ન થવું જોઈએ, આપણે દુઃખો વેઠી લેવા જોઈએ, આપણે દુઃખો વિશે કશું બોલવું ન જોઈએ. તો આમનો જવાબ આવશે પહેલું, આપણે દુઃખોથી માત ન થવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારે સ્વાપોથીમાં પ્રશ્ન નંબર 1થી 9 પૂર્ણ કરવાના છે. તમને હોમવર્કમાં પણ એ જ આપ્યું છે કે સ્વાપોથીમાં પાઠ 12 તમારે પૂર્ણ કરી લેવાનો છે, જેથી પરીક્ષામાં તમારે એનું રીડિંગ કરી શકો.